ગણેશ. Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ વિડીયોની માહિતી આપને મળી શકે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું કે બે હજાર પચીસમાં ચૈત્રી નવરાત્રી ક્યારે છે અને એનું ઘટ સ્થાપનાનું મુહૂર્ત શું છે અને એની પૂજા વિધિ વિશે આ તમામ માહિતી આજના વિડીયોમાં આપણે સાંભળીશું. હિન્દુ ધર્મમાં ચૈત્રી નવરાત્રી એક મહત્ત્વપૂર્ણ તહેવાર છે. આ મહાપર્વ દેવી દુર્ગાના નવ સ્વરૂપોને સમર્પિત છે. એવું કહેવાય છે કે આ સમય દરમિયાન માતા રાણીની પૂજા કરવાથી બધી મનોકામના પૂર્ણ થાય છે. આ સાથે પરિવારમાં ખુશીઓ રહે છે. હવે હું તમને જણાવું કે બે હજાર પચીસમાં ચૈત્રી નવરાત્રી ક્યારે છે. આ વખતે હિન્દુ પંચાંગ પ્રમાણે ચૈત્રી નવરાત્રી ઉદયા તિથિને ધ્યાનમાં રાખતા તારીખ ત્રીસ માર્ચ એટલે કે રવિવારના દિવસે શરૂ થાય છે. કળશ સ્થાપનાનું મુહૂર્ત ચૈત્રી નવરાત્રિએ સવારે છ અને તેર વાગ્યાથી દસ અને બાવીસ વાગ્યા સુધી રહેશે. આ સિવાય કળશ સ્થાપનાનું બીજું અભિજીત મુહૂર્ત બપોરે બાર અને એક વાગ્યાથી બાર અને પચાસ વાગ્યા સુધી રહેશે. આ સમયે તમે તમારી પૂજા અને ઘટ સ્થાપના કરી શકો છો. પ્રસાદીમાં દેવીને પ્રિય ખોરાક જેમ કે વિવિધ ફળો, પતાશા, ખીર, હલવો, સૂકો મેવો વગેરે તમે ધરાવી શકો છો. હવે આપણે જાણીએ કે કળશ સ્થાપનાની પૂજા વિધિ કેવી રીતે કરવી. તો સૌથી પહેલાં પૂજા રૂમને સ્વચ્છ કરો અને વેદી અથવા બાજોઠ પર લાલ કપડું પાથરો. ત્યારબાદ માટીના વસણ વાસણમાં તમારે જવ વાવવાના છે. એક વાસણમાં ગંગાજળ ભરો અને તેમાં સોપારી, દુર્વા, આખા ચોખા અને સિક્કા મૂકો. કળશના મુખ પર આસોપાલવ કે નાગરવેલ અથવા કેરીના પાન મૂકો અને તેના ઉપર શ્રીફળ મૂકો. હવે જવવાળા વાસણ પર કળશ મૂકવાનું છે. દેવી દુર્ગાનું આવાહન કરો અને નવ દિવસ સુધી તેમની વિધિપૂર્વક પૂજા કરો. આ સમયગાળા દરમિયાન ભક્તોએ નવ દિવસ ઉપવાસ કરવા જોઈએ. દેવી દુર્ગાની દરરોજ સવારે અને સાંજે આરતી કરો. કન્યાઓની પૂજા કરો અને તેમને ભોજન કરાવો. આ સમયગાળા દરમિયાન ઉપાસકે સાત્વિક ખોરાક લેવાનો અને તામસિક ખોરાકને ટાળવો જોઈએ. ઘરમાં સ્વચ્છતા જાળવો અને કોઈની સાથે વિવાદ ના કરો. આ સમયગાળા દરમિયાન ખરાબ કાર્યોથી પણ દૂર રહેવું જોઈએ. તો આ છે ચૈત્રી નવરાત્રિની માહિતી મેં તમને આપી. આપને જો આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને કોમેન્ટ અવશ્ય કરો અને મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. છેલ્લે માતાજીને આપણે યાદ કરીને સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલીએ શ્રી અંબે માત કી જય. જય શ્રી ગણેશ.